શાસ્ત્ર સાંભળવાથી મન વિશુદ્ધ બને છે. મૂળ ધર્મ શાસ્ત્રો સાંભળવા જોઈએ, વાંચવા જોઈએ. જો જેટલું ક્રિશ્ચન ભાઈઓને બાઇબલ વિશે ખબર છે, જેટલું મુસ્લિમ ભાઈઓને કુરાન વિશે ખબર છે, એટલું શું આપણા હિન્દુ ભાઈઓને ગીતાજી અને ભાગવતજી વિશે ખબર છે? લોકો પોતાના ધર્મગ્રંથોને જ નથી જાણતા. અને જે ધર્મમાં મૂળ પોતાના સ્ક્રિપ્ચરથી સમાજ દૂર હોય તો પછી અંધશ્રદ્ધા સિવાય બીજું કંઈ નથી મળવાનું. જ્યારથી આપણો સમાજ ધર્મગ્રંથોથી દૂર થયો ને ત્યારથી જ અંધશ્રદ્ધાઓ વધી છે. રોજ નવા ભગવાન પેદા થવા લાગ્યા, રોજ નવી રીતો પેદા થવા લાગી. અરે ધર્મગ્રંથોને વાંચો તો ખરા, ક્યાં લખ્યું છે આ બધું? અને શાસ્ત્રોને વાંચશો નહીં ને શાસ્ત્રોથી દૂર રહેશો તો સમાજમાં અંધશ્રદ્ધા ફેલાશે. એટલા માટે જાગૃત થવાની પ્રત્યેકે જરૂર છે. અને જો આપણે જ ધર્મગ્રંથોનો આદર નહીં કરીએ તો આગળ એની પરંપરા કેમ વધશે? એટલે જો આ ગ્રંથોત્સવ આપણે કર્યો છે, સંકલ્પ કર્યો કે ભાગવતજી, ગીતાજી, ષોડશ ગ્રંથ આદિ ગ્રંથો ઘરે ઘરે લોકોને નિઃશુલ્ક પહોંચાડવા. કેમ? કારણ કે ધર્મ ગ્રંથો જ પાયા છે. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વસ્તુ. ગીતાજીમાં ભગવાને કહ્યું, સાચું અને ખોટું તમે કોને પૂછશો? આ ધર્મ છે કે અધર્મ તમે ક્યાંથી નક્કી કરશો? કોઈ કે મને તો આ જ સાચું લાગે છે. જો આવું તમારા મન પ્રમાણે જવું હોય તો દુનિયામાં દરેક વ્યક્તિ માટે જુદો ધર્મ પેદા કરવો પડે. તો તો આતંકવાદીઓ પણ ધાર્મિક છે. એ કે અમને તો આ જ સાચું લાગે એટલે અમે તો આ કરીએ, પછી તો ખોટા એ નથી. દરેકના મન પ્રમાણે જ જવાનું હોય તો તો દુનિયામાં બધા જ સાચા છે, ખોટું કોણ છે? સાચું ખોટું હું કે તમે નક્કી નથી કરતા, સાચું ખોટું ધર્મશાસ્ત્રો નક્કી કરે છે. તમારે ધર્મગ્રંથમાં જોવું પડે કે હું જે કહી રહ્યો છું એ સાચું છે ખોટું, હું જે વિચારી રહ્યો છું એ ધર્મ છે કે અધર્મ. અને ધર્મશાસ્ત્રો એને જો સહમતિ આપે તો જે ધર્મ કહેવાય. અને ધર્મશાસ્ત્રોથી આપણો સમાજ, પેલું કહેવાય કે એક પપ્પા પાસે એક છોકરો આવ્યો ને કહેવા લાગ્યો, પપ્પા પાંચ પાંડવના નામ લખાવો ને, ટીચરે હોમવર્ક આપ્યું. અને પપ્પા એટલા નારાજ થયા કે તને આટલું નથી આવડતું, સાવ અભણ જેવો છે, લાવ રામાયણની પુસ્તક હમણાં લખાવી દઉં. હવે પપ્પા જ રામાયણમાં પાંચ પાંડવને ગોતતા હોય તો છોકરાઓનું શું થાય? ઘણીવાર ભલે આપણને જ ગીતાજી શું ને ભાગવતજી જુદા એ ખબર નથી હોતી. ઘણાને ભાગવત સપ્તાહ કોણ તો કે ને પેલા અર્જુનને સંભળાવ્યું ભગવાને. લોકોને ગીતાજી અને ભાગવતજીનો ભેદ ખબર નથી. ભાગવતજી તો પુરાણ છે જે સુખદેવજી પરીક્ષિત મહારાજને સંભળાવે છે, અને જે અર્જુનને સંભળાવ્યું ભગવાને એ ગીતાજી. બંનેમાં ભેદ છે, પણ ઘણાને એ ફરક નથી ખબર. તો કંઈક જાણવું જોઈએ, સમજવું જોઈએ. અહીંયા કહ્યું શાસ્ત્રોનો સાર અમને સંભળાવો જેથી અમારું અંતઃકરણ પવિત્ર થાય.
પરમાત્માના વિવિધ અવતારો વિશે અમને કહો કે ભગવાનના જુદા જુદા અવતાર લઈને આવે છે, તો એ અવતારો વિશે અમને સમજાવો. ચોથું કહ્યું, ભગવાન શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે ભૂતલ પર પધાર્યા, તો ભગવાનના પધારવાનું કારણ શું, પ્રયોજન શું? પાંચમું કહ્યું, પરમાત્માની વિવિધ લીલાઓ વિશે અમને સંભળાવો. અને છઠ્ઠું કહ્યું કે જ્યારે ભગવાન ભૂતલ પર હોય છે ત્યારે ધર્મ ભગવાનની શરણમાં હોય છે, પણ પ્રભુ જ્યારે સ્વધામ પધાર્યા તો ધર્મ કોની શરણમાં ગયો એ અમને બતાવો. કારણ કે જેની શરણમાં ગયો હોય તો અમે એનું શરણું લઈએ તો સાચા અર્થમાં ધર્મશીલ બની શકાય. આ છ પ્રશ્નો કર્યા અને એના ઉત્તરમાં મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એનો ઉત્તર આપતા સૂતજી બોલ્યા, ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. તમે બીજા ગમે તેટલા સાધનો કરી લો, પણ જો ભક્તિ ન પામી શક્યા, પ્રભુ માટે ભાવ ન મેળવી શક્યા, તે જ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે, એ જ ચક્રમાં ફરતા રહેવું પડશે. તો કહેતા ને કે ન્યુયોર્કમાં એસી ના માળે ચાર મિત્રો રહેતા અને એકવાર બહારથી ચારે કારમાં બેસીને આવ્યા અને ખબર પડી કે લાઇટ ગઈ છે ને લિફ્ટ નથી ચાલતી. હવે એસીમાં માળે ફ્લેટ જવું કઈ રીતે, આટલા દાદરા ચડવા કઈ રીતે? એટલે એકે સલાહ આપી કેમ કરીએ, ચાર જણા છીએ એટલે વીસ વીસ માળ સુધી એક એક જણા કોઈ સ્ટોરી કે, અને સાંભળતા સાંભળતા પછી વીસમો માળ આવે એટલે બીજાનો વારો, ચાલીસમો માળ આવે ત્રીજાનો, એમ કરતા કરતા ચોથાનો જયારે વારો પૂરો થશે તો એસીમો માળ આવી જશે, રસ્તોય કપાઈ જશે ને ખબર નહીં પડે. એટલે કે બધાને આ વિચાર ગમ્યો કે સારો વિચાર છે. એટલે પહેલા એ વાર્તા કહેવાનું શરૂ કર્યું. વીસમો માળ આવ્યો એટલે કહ્યું કે મારો વારો પૂરો, બીજાનો વારો આવ્યો. બીજાએ શરૂ કર્યું, ચાલીસમો માળ આવ્યો કે મારો વારો પૂરો, ત્રીજાનો વારો, ત્રીજાનો આવ્યો. સાહીઠમો માળ આવ્યો એટલે ત્રીજાએ કહ્યું કે મારો વારો, ચોથાનો વારો આવ્યો. અને ચોથાનો જયારે સાહીઠમા માળે વારો આવ્યો ત્યારે એણે એટલું જ કહ્યું કે મારે બીજી તો કોઈ વાર્તા નથી કહેવી, પણ એટલું જ કહેવું છે કે ફ્લેટની ચાવી નીચે કારમાં રહી ગઈ છે. એમ કેટલાય સાધનોની સીડીઓ ચડો, પણ જો ભક્તિની ચાવી નીચે રહી ગઈ તો પાછો ધક્કો ખાવો પડશે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, એ જ ચક્રમાં પડી ફરી માના ગર્ભમાં આવીને કર્મોને ભોગવવાની તૈયારી રાખવી પડશે. મનુષ્યનું પરમ કલ્યાણ એ વિશુદ્ધ ભગવાનની ભક્તિમાં છે. અને ભક્તિને બે વિશેષણ આપ્યા ભાગવતે, અહેતુકી અને અપ્રતિહતા. એક જેનો હેતુ કેવલ હરિમાં હેત હોય, અને બીજું અપ્રતિહતા એટલે અખંડ ભક્તિ, નિષ્કામ ભક્તિ અને અખંડ ભક્તિ. આ બે ભક્તિ દ્વારા મનુષ્યનું પરમ કલ્યાણ છે. તસ્માદ એકેન મનસા ભગવાન સાત્કૃતામ પતિ, એક મનથી ભગવાનને ભજવા. આગળ ભગવાનના વિવિધ અવતારો વિશેનો પ્રશ્ન કર્યો અને સનત કુમારોથી લઈને કલ્કી સુધી ભગવાનના પરમાત્માના ચોવીસ અવતારોની કથા કરી. અવતરુ ધાતુ પરથી અવતાર શબ્દ બને, ઉપરથી નીચે આવવું. ભગવાન ભક્તો માટે ભૂતલ પર આવે છે. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જીવ કર્મ વશ આવે અને ભગવાન કૃપાના વશ થઈને આવે. ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે. એને માણસની જેમ કર્મ ભોગવવા પડતા નથી અને માણસ કર્મથી છૂટી શકતો નથી.
ચોવીસ અવતારોની ચર્ચા કરી છે. એ તે ચાંસ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભાગવતે કહ્યું બાકી બધા તો અન્ય અવતારો છે. છ પ્રકારના ભગવદ અવતાર થાય એમ કહ્યું. અંશા અંશાંશ અવતાર, અંશા અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર, આવેશ અવતાર, પરિપૂર્ણ અવતાર, એમ છ પ્રકારના ભગવદ અવતાર છે. ભગવાન કૃષ્ણ એ અવતારી છે કે જે આ બધા જ અવતારો લઈને પધારે છે. જો ભગવાન કોણ છે એને ભાગવત અને ગીતામાં શોધવાનું. જેને ગ્રંથો પ્રમાણ આપે એને ભગવાન તરીકે સ્વીકારાય. બાકી ભગવત્તા તો દરેકની અંદર છે, પણ ભજન કોનું થાય, કઈ રીતે થાય, એનો પ્રકાર તો શાસ્ત્રો આપણને આપે છે. અને શાસ્ત્ર વિધિને છોડી મનોકલ્પિત રીતે જે કાંઈ પણ કરે છે, તો ગીતાજીમાં સ્પષ્ટ ભગવાને કહ્યું, ય શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામકારત ન સસિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. ન એને સુખ મળે ન પરમ ગતિ મળે. એટલે શાસ્ત્રની વિધિ બહુ મહત્વની છે. Respect the process. દરેક વિધિને રિસ્પેક્ટ કરો. મને તો આવું ગમે ને મને તો આવું ફાવે એમ કઈ કઈને બધું જ મૂકતા જશો ને તો ઘરમાંથી બધું જ જતું રહેશે. એટલે જ વિધિની મહત્તા છે આપણે ત્યાં કે કોની ઉપાસના તમે કરો છો, એની ઉપાસના કઈ રીતે થાય, કોને કઈ રીતે ભજાય એનો પ્રકાર છે. માતાજીની ઉપાસના કઈ રીતે થાય, મહાદેવજીની ઉપાસના કઈ રીતે થાય, ભગવાન કૃષ્ણની ઉપાસના કઈ રીતે થાય, દરેકનું વિધાન છે. મને આમ ગમે ને હું આમ કરું, આ તો નબળો પક્ષ છે. અને ઘણીવાર લોકો ઉત્સવના બહાને પણ જુઓ ને, ઘણીવાર ગણેશ ચતુર્થી આવે, લોકો એમને ગણપતિને ડોક્ટર બનાવી દે ને કોઈ વકીલ બનાવી દે ને કોઈ એમને સિપાહી બનાવી દે ને ઘણા કેવા કેવા જાતના આપણે આપણા દેવી દેવતાઓ જોડે ખેલ કરતા હોઈએ છીએ. બને તો રિસ્પેક્ટ રાખો, દેવતાઓ છે. કોઈને ગમે તે આ રીતે કરવું એ ઉત્તમ નથી. છોકરાઓને પછી એમ જ થઈ જશે કે આ કોઈ એક પાત્ર છે કાર્ટૂન. બીજા ધર્મમાં તો કાર્ટૂન બનાવે તોય કેટલો હા થઈ જાય. ભગવાન અને દેવતાઓ માટે આદર જાગે સમાજને, એ બહુ જરૂરી છે. આપણને એમ લાગે કે આમ કરવાથી બાળકોને રસ આવશે, રસ આવશે પણ ભગવાન છે એવો ભાવ જતો રહેશે, દેવતાઓ છે એવો અહોભાવ જતો રહેશે. એટલે બહુ જ વિચારવા જેવું છે કે આપણા ઈષ્ટ સ્વરૂપો જે છે એમની જોડે આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ. લોકો લૌકિકમાં ક્યારે વાય નથી કરતા, લોકો બીજામાં ક્યાંય સાયન્સ નથી ગોતતા. ધર્મનું નામ આવે એટલે તુરંત આમાં વાય, આમ જ કપડાં કેમ પહેરવાના, આમ જ કેમ કરવાના. અરે તમે પહેરો જ છો. તમે સ્પોર્ટ્સ રમવા જાઓ ત્યારે સ્પોર્ટ્સના વેર નથી પહેરતા, તમે દરિયા કિનારે જાઓ ત્યારે એવા કપડાં નથી પહેરતા, તમે સ્નોમાં જાઓ ત્યારે એવા કપડાં નથી પહેરતા, તમે ડેઝર્ટમાં જાઓ ત્યારે એવા કપડાં નથી પહેરતા, તમે ઓફિસે જાઓ તો ઓફિસના કપડાં જુદા નથી હોતા, તમે સુવા જાઓ તો એના કપડાં જુદા નથી હોતા. તો સેવામાં સેવાના કપડાં પહેરીને જાઓ એમાં વાંધો શું છે? દરેક વખતે જુદા પહેરો જ છો તમે. એ સંજોગોને વધારે ઉત્તમ રીતે માણી શકો એટલા માટે એવા પહેરો છો. પણ ધર્મ અને ભગવાનનું નામ આવતા જ વાય.
અરે તું સ્પોર્ટ્સ રમવા આ પહેરીને જાય, હું પૂછું વાય વાહે જ કરવો તો બધામાં થઈ શકે છે. તમે એ સંજોગોને વધારે ઉત્તમ રીતે માણી શકો. કરતા જોઈએ છે બધામાં, પણ ધર્મનું નામ આવતા આપણને એક આદત પડી છે કે પ્રશ્ન પૂછવા. દરેક જગ્યાએ વિજ્ઞાન શોધવાની જરૂર નથી. ધર્મને કોઈ સિક્કા, સ્પિરિચ્યુઆલિટી એક જુદો સબ્જેક્ટ છે. દરેકમાં વિજ્ઞાન શોધવાની જરૂર નથી. આપણે વિજ્ઞાન શીખવું હોય તો સાયન્સના ક્લાસમાં જાઓ. આ ક્લાસ તો ભગવાન મેળવવાનું છે કે સંસાર ભૂલાઈ જાય અને ભગવાન છવાઈ જાય આપણા હૃદયમાં, એના માટેની આ કથા છે. હવે તમે કહો ભાગવતમાં મને સાયન્સ ભણાવો, અરે સાયન્સ ભણાવું તો સાયન્સના ટીચર પાસે જાય, આપણને ગુરુજનો પાસે સાયન્સ શીખવું છે અને સાયન્ટિસ્ટો પાસે ધર્મની વાત સાંભળવી છે. સાયન્સ શીખવાનું આ સબ્જેક્ટ જ નથી, આ ગ્રંથ જ નથી. ભાગવત ગ્રંથ ભગવાનને પ્રેમ પ્રગટાવવા માટે છે, સાયન્સ શીખવાડવા માટે નથી. તમે એનો દુરુપયોગ કરશો ઘણીવાર જો બીજું કંઈ શોધવા જશો. હવે કોઈએ સુંદર કવિતા લખી હોય કે એનું ચંદ્રમા જેવું મુખ છે, પોપટની ચાંચ જેવી નાસિકા છે, કમળની પાંખુડીઓ જેવી આંખ છે, આમ કવિતા કોઈ લખે અને તમને એમ થાય કે આનું ડ્રોઈંગ કરું અને આવું ડ્રોઈંગ બનાવું તો કાર્ટૂન જેવું બને. તમે ચંદ્રમા જેવું ગોળ મોઢું દોરો, પછી સુખની ચાંચ જેવું નાક દોરો, પછી કમળની પાંખુડી જેવી આંખ દોરો, તો કાર્ટૂન જ બને ને. અરે એના રસ, એ કવિતા છે, કવિતાનો કવિતાની જેમ આનંદ લેવાય, એના ડ્રોઈંગ ના બનાવાય, એ કાવ્યાત્મક રૂપે અનુભવાય. એમ વિજ્ઞાનનો અનુભવ, કોઈ કે આ ફૂલના ડિસેક્શનની શું જરૂર છે, એની તો સુગંધ લેવી જોઈએ. અરે આ સાયન્સ છે, આમાં ડિસેક્શન જ કરવું પડે, એની ભીતર શું છે એ જ શોધવાનું છે. અને કવિ પાસે જાઓ તો એ ફૂલોના સુગંધનું વર્ણન કરે, કારણ કે આ કવિતા છે. એમ જ આ અધ્યાત્મ છે. અહીંયા આધ્યાત્મિકતા છે, અહીંયા આધ્યાત્મિકતાનો અનુભવ, સ્પિરિચ્યુઆલિટીનો અનુભવ કરવાનો છે. આપણે બીજા સબ્જેક્ટો ભણવા નથી આવ્યા, આપણે અધ્યાત્મ સ્પર્શવા આવ્યા છીએ, આત્મા અને પરમાત્માની વાતો કરવા આવ્યા છીએ. તો આમ દરેક વસ્તુ છે, પહેરવાનું, ઓઢવાનું, ખાવાનું. આજે જમવામાં કોઈ હેલ્થ ક્લબમાં કોઈ ડાયટિંગ કરતું હોય તો એનું ફૂડ જુદું હોય, કોઈ હેલ્થ ક્લબમાં બોડી બનાવવા જતું હોય તો પાછું એનું ફૂડ જુદું હોય, પ્રોટીન વધારે લે, આ વધારે. એમ એક સ્પિરિચ્યુઅલ મીલ પણ છે કે તમારે આધ્યાત્મિક માર્ગે જવું છે તો તમારે આ જ ખાવું જોઈએ, આ નહીં ખાવું જોઈએ, કે જેથી રજોગુણ, તમોગુણ, સત્વગુણ અને એમાં સત્વગુણની પ્રધાનતા થઈ તમારું મન વધારે સ્પિરિચ્યુઆલિટી તરફ જાય તો એ સ્પિરિચ્યુઅલ ફૂડ છે, એ મીલ છે. પણ વાય આજ વાય આજ બધામાં પ્રશ્ન પ્રશ્ન પ્રશ્ન, અને સાબિત આપણને જવાબ લેવામાં રસ નથી હોતો, આપણને તો સાચા ઠરવામાં રસ હોય છે કે હું સાચો છું, બસ એ સાબિત કર. મૂળ વાત એ છે, દરેક વસ્તુની એક વ્યવસ્થા છે અને એ પ્રોસેસને જ્યારે તમે રિસ્પેક્ટ કરશો અને એને સ્વીકારતા જશો તો તમે તમારા ગોલ સુધી પહોંચશો, ગંતવ્ય સુધી પહોંચશો. આખો પ્રકાર છે આ. તો અહીંયા જે વાત કરી કે જ્યારે શાસ્ત્ર કહે છે કે ભગવાનનો અવતાર, ભગવાન કોણ છે, કેવા છે, અને શાસ્ત્રોમાં જોઈ અને નિર્ણય કરવો. અહીંયા જ્યારે ભગવાનના મહાત્મ્યનું કહ્યું છે, અવતારની કથા કહી, આગળ ચાર પ્રકારના પ્રશ્નો કર્યા.
ભગવાન સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી, આ ચાર પ્રકારના પ્રશ્નો જ્યારે શૌનકાદિ ઋષિઓએ કર્યા ત્યારે સૂતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા સંભળાવી. વર્તમાન ચતુર્યુગીના દ્વાપરમાં સત્યવતી અને પરાશર મુનિને ત્યાં ભગવાનના જ્ઞાન અવતાર. બોલો વ્યાસ ભગવાન
કી જય.
વેદના વિસ્તાર કર્યા એટલે વ્યાસ કહેવાય. બોર ખાઈને રહેતા એટલે બાદરાયણ નામ પડ્યું. યમુનાજીના દ્વીપની વચ્ચે જન્મ થયો એટલે દ્વૈપાયન કહેવાય. કાળા હતા એટલે કૃષ્ણ દ્વૈપાયન કહેવાય. અનેક અનેક નામ વ્યાસજીના કયા. સત્તર સત્તર પુરાણોની રચના કરી વ્યાસજી. વેદોના વિભાગ કર્યા. મહાભારત જેવો એક લાખ શ્લોકોનો જય ગ્રંથ લખ્યો. પણ મનમાં હજી આનંદ પ્રગટ્યો નથી, ચિત્તમાં હજી શોક છે, પ્રસન્નતા નથી. થયું કે આટલા આટલી રચના, આટલા આટલા સર્જન પછી પણ મનમાં આનંદ કેમ પેદા થતો? શોક મગ્ન શોકાતુર બેઠા છે ગંગાજીના તટ ઉપર વ્યાસ. જે કાર્ય માટે જેનો જન્મ થયો હોય એ કાર્યમાં ન જોડાય ને ત્યાં સુધી એને સંતોષ ન થાય. અને એમે આપણા ધર્મગ્રંથોના પ્રત્યેક પ્રધાન ગ્રંથોના મૂળમાં ક્યાંક ને ક્યાંક કોઈકનો શોક કે મોહ રહેલો છે. ગીતાજીમાં જુઓ ને, નષ્ટો મોહ સ્મૃતિર લબ્ધા, મોહ થયો અર્જુન. અરે કેમ કરીને લડીશ, કેમ કરીને હું જીતીશ કે હારીશ, એની ચર્ચા થઈ. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ, ન વિજય જોઈએ ન રાજ્ય જોઈએ, મારે લડવું નથી, મોહ પેદા થયો. અને ભગવાને સુંદર જવાબ આપ્યો. એ રીતે જ રામાયણમાં તમે જુઓ, વાલ્મીકી રામાયણમાં તો ક્રૌંચ પક્ષીને મરેલું જોયું અને જે શોક પેદા થયો, પહેલો જગતનો અનુષ્ટુપ છંદ પ્રગટ થયો અને વાલ્મીકી રામાયણની રચના શરૂ થઈ. એ રીતે ભાગવતજીમાં પણ વ્યાસજીનો શોક છે. મહાપ્રભુજી સમજાવે છે, ભાગવતમાં ત્રણ ભાષા છે, લૌકિક ભાષા, પરમત ભાષા અને સમાધિ ભાષા. સમાધિમાં દર્શન જે જે લીલાઓના થયા વ્યાસજી ગાતા જાય અને ગણપતિજી લખતા જાય. સમાધિમાં બિરાજમાન થયા અને જ્યાં સમાધિ લાગી મહાભારતની ઘટનાઓ નજરની આગળ તરવા લાગી. ભયંકર યુદ્ધ થયું છે. અઢારમો દિવસ મહાભારતનો છે. માનો કુરુક્ષેત્રનું મેદાન એક વિશાળ સ્મશાન ઘાટ બની ગયું છે. કોઈના કપાયેલા હાથ પડ્યા છે, કોઈના કપાયેલા ધડ પડ્યા છે, કોઈના કપાયેલા મસ્તક પડ્યા છે, લાશોના ઢગલાઓ ખડકાયા છે, દુર્ગંધ ચારે બાજુ વ્યાપી રહી છે. આકાશમાં ઉડતા ગિદ્ધ અને સમડીઓ પડેલા મળદાઓના શરીરમાંથી માંસના લોંદાઓ ખેંચી ખેંચી આકાશમાં ઉડી રહ્યા છે. ન જોવું ગમે એવું દ્રશ્ય ચારે બાજુ સર્જાય છે. અને માં એ મળદાઓના ઢગલામાં અશ્વત્થામા મળદાઓને ખસેડતો ખસેડતો પોતાના મિત્ર દુર્યોધનને શોધી રહ્યો છે. અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો, મિત્ર!
કાન ઊંચા થઈ ગયા અશ્વત્થામા. આ તો દુર્યોધનનો અવાજ છે. ભાગતો ભાગતો એ દિશા તરફ ગયો, જુએ તો લોહીના ખાબોચિયામાં જેની જંઘાઓ ઉપર ગદાઓના પ્રહાર કરી ભીમે એની જંઘાઓને ધ્વસ્ત કરી નાખી છે, એવો લોહીથી ખરડાયેલો દુર્યોધન અંતિમ શ્વાસો ગણી રહ્યો છે. જ્યાં અશ્વત્થામાને જોયો, ચમક આવી ગઈ આંખમાં. મિત્ર, તું આવી ગયો? હા, મારી પાસે બહુ સમય નથી, મારી છેલ્લી ઈચ્છા પૂરી કર. હાથમાં હાથ મૂકીને અશ્વત્થામા કહે છે, હું વચન આપું છું, તારી અંતિમ ઈચ્છા હું પૂરી કરીશ. બતાવ શું છે તારી ઈચ્છા? અને દુર્યોધન કહે છે કે મરતા પહેલા પાંચે પાંડવોના કપાયેલા ધડ જોવા માંગુ છું, મસ્તક જોવા માંગુ છું. વચન આપું છું, કાલે સૂરજનું પહેલું કિરણ નીકળે ત્યારે પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાવીને તારા ચરણોમાં ફેંકીશ. વચન તો આપી દીધું, પણ સામી છાતીએ લડવાની તાકાત અશ્વત્થામામાં છે નહીં, એકલો પડી ગયો. ચિરંજીવી છે ને અશ્વત્થામા, બલિર્વ્યાસો, હનુમાન, વિભીષણ, અષ્ટ ચિરંજીવીઓમાં અશ્વત્થામાનું પૂજન થાય છે. આજે વલ્લભકુલનો જન્મદિવસ હોય તો માર્કંડેય પૂજા થાય. એ માર્કંડેય પૂજામાં શું હોય? અષ્ટ ચિરંજીવીઓને વંદન કરવામાં આવે, પૂજન કરવામાં આવે, એમાં અશ્વત્થામાનું પૂજન થાય છે. તો કહ્યું કે જેનું ચિરંજીવીમાં પૂજન થાય એની બુદ્ધિ આવી કેમ બગડી? મહાપ્રભુજીએ કારણ બતાવ્યું, કારણ કે એણે દુર્યોધનનું અન્ન ખાધું છે, અને જ્યાં સુધી એ દુષ્ટનું અન્ન લોહી બનીને વહેતું રહેશે ત્યાં સુધી એની બુદ્ધિ આવી જ રહેશે. રાતના વિચાર કરે છે, કેમ કરીને લડું, કેમ કરીને વચન નિભાવું. વિચાર કરતા કરતા મનમાં થયું કે લડવાની તાકાત તો નથી, પણ રાતના સમયે પાંડવો સૂતા હોય ને છાવણીમાં ખુલ્લું ખડગ લઈને જાઉં અને સૂતા પાંડવના શિરચ્છેદ કરી અને મસ્તકો બાંધીને લઈને દુર્યોધનના ચરણોમાં ફેંકું. ભગવાન જાણી ગયા. પાંચે પાંડવોને બોલાવીને કહ્યું કે મારે તમારી જોડે મંત્રણા કરવી છે, ચાલો મારી સાથે યમુનાજીના તટ ઉપર. પાંચે પાંડવો ચાલવા લાગ્યા. પાંચે પાંડવોના બાળકોને ભગવાને કહ્યું કે ચાલો મારી સાથે, અને બાળકોએ ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું ને ગયા નહીં. અને આજે પાંડવોની જગ્યાએ પાંચે પાંડવોના પુત્રો સૂતા છે. રાત્રિના સમયમાં ખુલ્લું ખડગ લઈ અને આવેલો અશ્વત્થામા વિચાર કરે છે કે પાંચે પાંડવો સૂઈ રહ્યા છે, અને મસ્તકથી કેશ પકડી શિરચ્છેદ કરી અને એક એકને પાંચે મસ્તક લઈ પોટલામાં બાંધી કપડામાં અને પાંચે કપાયેલા મસ્તકને લઈને દોડ્યો અશ્વત્થામા. ભાગતો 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 સૂરજનું પહેલું કિરણ નીકળે ને પહોંચ્યો દુર્યોધનની સામે. દુર્યોધનને કહેવા લાગ્યો, મેં વચન નિભાવી દીધું છે, પાંચે પાંડવના કપાયેલા મસ્તક લઈને આવી ગયો છું. દુર્યોધન કે જલ્દી બતાવો, મારી પાસે સમય ઓછો છે. અને જ્યાં મસ્તક ફેંક્યા, જોતાની સાથે દુર્યોધનની આંખો ભીજાઈ ગઈ.
પ્રલાપ કરવા લાગ્યો દુર્યોધન, અરે અશ્વત્થામા, તે આ શું કર્યું? આ બાળકોએ મારું શું બગાડ્યું હતું? તે તો અમારી પાછળ કોઈ તર્પણ કરનારું ઘરમાં ન રહેવા દીધું, અમારા શ્રાદ્ધ કરનારા કોઈ ન બચ્યા, તે તો પાંડવોના બાળકોને મારી નાખ્યા. પ્રલાપ કરતા કરતા, કારણ કે દુર્યોધનને એ આશીર્વાદ હતા, એ વરદાન હતું કે એક જ ક્ષણે હર્ષ અને શોક આ બંનેનો અનુભવ જો એને થાય તો એનું મૃત્યુ થઈ જાય. જ્યારે એમ કહ્યું ને કે પાંચે પાંડવના મસ્તક લાવ્યો, આંખમાં ચમક આવીને હર્ષ આવ્યો અને જોયું કે પાંડવના બાળક છે, શોક થયો અને ત્યાં જ એનું મૃત્યુ થઈ ગયું. અને સવારનો સમય, પોતાના ભાન સોયા બાળકોને જગાવવા માટે દ્રૌપદી છાવણીમાં પ્રવેશ કરે. વિચાર કરો, એક મા માટે આ દ્રશ્ય સૌથી કઠિન સમય આ દુનિયામાં એ જ છે કે બાળક દીકરો ચાર ખભે ચડીને જતો હોય ને મા દરવાજે ઊભી હોય, આ દ્રશ્ય જોવું બહુ અઘરું છે. અને જ્યાં પ્રવેશ કરે છે અને જુએ છે, લોહીના ખાબોચિયા ભર્યા છે, કપાયેલા ધડ પડ્યા છે. પ્રલાપ કરતા કહ્યું, હે કૃષ્ણ! અને ભગવાન પાંચે પાંડવને લઈને દોડતા દોડતા આવે. કહ્યું કે આવા દુઃખમાં ભગવાનને કેમ પુકાર્યા? તો દ્રૌપદી, કદાચ મહાપ્રભુજી અર્થ બતાવે છે, દ્રૌપદીએ વિચાર કર્યો કે આ તો ક્ષત્રિયોના બાળક છે અને ક્ષત્રિયનું બાળક યુદ્ધના મેદાનમાં લડતું લડતું મરે તો સ્વર્ગ મળે, પણ સૂતું સૂતું મરે તો એની અધોગતિ થાય. મારા બાળકોની અધોગતિ ન થઈ જાય. ભગવાનનું નામ એટલા માટે બોલું કે એમના રૂવાડાને પણ જો સ્પર્શ થઈ જાય તો મારા બાળકોની સદગતિ થઈ જાય.
જય.
પાંચે પાંડવોએ જોયું ને કપકપારી છૂટી ગઈ, કોણ છે આ પાપી? નહીં છોડું એને. અર્જુને વચન આપ્યું કે એના મસ્તક કાપીને તને બેસાડીશ. ભગવાને રથની લગામ ખેંચી અને ગડગડ ગડ કરતો રથ આગળ વધે છે. અર્જુન પાછળ બેઠો છે, આગળ આગળ અશ્વત્થામા ભાગે છે અને પાછળ પાછળ ભગવાનનો રથ આવી રહ્યો છે. કેસથી પકડ્યો અશ્વત્થામાને. અને ભાગવતમાં લખ્યું કે કોઈ બલિ ચડાવવા માટે કોઈ પશુને ઘસડતા ઘસડતા કોઈ લઈને આવે, એમ અશ્વત્થામાને ઘસડતા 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 છાવણીમાં લઈને અર્જુન આવી રહ્યો. પણ જ્યારે આ દ્રશ્ય દ્રૌપદી જુએ છે, જો મહાભારતની દ્રૌપદી અને ભાગવતની દ્રૌપદીમાં ઘણો મોટો ફરક છે. ભાગવતમાં તો બધા ભક્તોની કથા છે. ભાગવતનો અર્થ જ થાય ભક્ત. આ ભક્તોના, ભગવદીઓના ચરિત્ર છે. એટલે અહીંયા દરેકને ભક્તિના પક્ષથી જોવાયા છે, એના ભક્તપણાથી એનું ચિત્રણ કરવામાં આવ્યું છે. દ્રૌપદી જ્યારે આ દશા અશ્વત્થામાની જુએ છે અને બોલે છે, મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, છોડી દો આને, છોડી દો, આ બ્રાહ્મણ છે. શાસ્ત્ર એમ કહે કે બ્રાહ્મણને મૃત્યુદંડ ન અપાય, છોડી દો. નિતરામ ગુરુ, ગુરુપુત્ર પણ ગુરુ રૂપ હોય. જે વિદ્યા એમણે પોતાના પુત્રને નથી શીખવાડી એ વિદ્યા દ્રોણાચાર્ય પાંડવોને આપી છે. આ ઋણ છે, આ કરજો છે ગુરુદેવનો, અને અત્યારે ચુકવવાનો સમય છે. અને સૌથી મોટી વાત એ છે, અશ્વત્થામા પણ કોઈ માનો દીકરો છે.
પુત્ર ગુમાવવાનું દુઃખ શું હોય જે હું અનુભવ કરી રહી છું, એ હું કોઈ બીજી માને આવું દુઃખ આપવા તૈયાર નથી. છોડી દો. હવે શાસ્ત્ર એમ કહે છે કે આતતાઈને જુઓ ત્યાં મારી નાખો, અને શાસ્ત્ર એમ કહે છે કે બ્રાહ્મણને મૃત્યુદંડ અપાય નહીં, કરવું શું? મહાપ્રભુજીએ કહ્યું કે આ તો સંસારનું પ્રતીક છે અશ્વત્થામા, એને છોડાતોય નથી, મરાતોય નથી. ભગવાને ઉપાય બતાવ્યો કે મોહનો મણી કાઢી લો. બ્રાહ્મણનું અપમાન જ એનું મૃત્યુ છે, અને અશ્વત્થામાનો મણી કાઢી કેશ મર્દન કરી અપમાનિત કરીને મુક્ત કરી. અપમાનની અગ્નિમાં બળવા લાગ્યો અશ્વત્થામા, નહીં છોડું આ પાંડવોને, એણે મારું અપમાન કર્યું છે. જો આ મહાભારતની એક એક ઘટનાઓને તમે જુઓ ને, છેક શરૂઆતથી તમે જુઓ, એક એક એવી ઘટનાઓ ઘટતી જાય એમ લાગે કે વાંક કોનો, અને શોધવા જાઓ તો ખબર ન પડે. મોટા દીકરા છે ધૃતરાષ્ટ્ર, પણ અંધ છે, પાંડુ રાજા બને. ઘટનાઓ તમે એક એક જુઓ મહાભારત, એક એક પાત્રોને વિચારવા જેવા છે. મહાભારત, ગીતા, મહાભારત ગીતાનો એક ગીતા ભાગ છે એનો, ભાગવત અને રામાયણ. રામાયણમાં તમે જુઓ તો બધા એમ કે તારું છે, તારું છે, તારું. તમે મહાભારતમાં જુઓ તો મારું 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 એમ ચાલ્યા કરે. રામાયણમાં તારું તારું તારું, મહાભારતમાં મારું મારું મારું, અને ભાગવતમાં ન મારું ન તારું, આ બધું તો ઠાકોરજીનું છે. આ પરમ ભક્તિની અવસ્થામાં તમને લઈ જાય. મારું કે તારું નહીં, સારું થવું જોઈએ, બધું ભગવાનનું છે. અશ્વત્થામા અપમાનિત થયો, થયું કે શું કરું? બ્રહ્માસ્ત્રનું આહવાન કર્યું. પાછું ન વળી શકે એવા બ્રહ્માસ્ત્રનું આહવાન કર્યું. વિચાર કરવા લાગ્યો કોની તરફ છોડું? ભીમ તરફ જેને મારા મિત્રને માર્યો, યુધિષ્ઠિર તરફ, અર્જુન તરફ જે મારો સૌથી મોટો શત્રુ બનીને ઉભો છે. દરેકનો વિચાર કરતા કરતા જો માણસની બુદ્ધિ બગડે ને તો હીનમાં હીન કાર્ય કરતો એ અટકે નહીં. વિચાર કરતા કરતા છેલ્લો વિચાર આવ્યો કે જે અભિમન્યુને અમે ચક્રવ્યૂહમાં ફસાવીને મારી નાખ્યો હતો, એ અર્જુનના પુત્રની પત્ની ઉત્તરા ગર્ભવતી છે અને પાંડવોનું છેલ્લું બીજ અંશ ઉત્તરાના ગર્ભમાં જીવી રહ્યું છે, અને જો એને મારી નાખું તો પાંડવ કુળ નિર્વંશ બની. અરે આમ વિચાર કરી બ્રહ્માસ્ત્ર લઈ છોડ્યું ઉત્તરા તરફ. કરોડો સૂર્યો બાળવા આવતા હોય, ઉત્તરા ગભરાવા લાગી, મારી ચિંતા નથી, પાંડવોનું અંતિમ બીજ મારી અંદર જીવી રહ્યું છે, ક્યાંક એ ખતમ ન થઈ જાય. પુકાર કર્યો, પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર પરસ્પર રક્ષા કરો, રક્ષા કરો પ્રભુ. ઉત્તરા જ્યારે પરણીને આવી ને અને દ્રૌપદી આરતી ઉતારે છે, સ્વાગત કરે છે અને કહ્યું કે તું ઘરમાં પહેલી વાર આવે છે તો પહેલા પગે કોને લાગીશ? ઉત્તરા કે ઘરમાં જે મોટા હોય એને પગે લગાય. દ્રૌપદી પૂછ્યું, બતાવો આપણા ઘરમાં મોટું કોણ? અરે કુંતાજી મોટા છે, યુધિષ્ઠિર મોટા છે, ભીમ મોટા છે, અર્જુન મોટા છે, આ બધા મોટા છે. દ્રૌપદીએ કહ્યું કે આ કહેવાતા બધા મોટાઓને મેં જોઈ લીધા છે. મારા ચીર ખેંચાતા હતા ત્યારે આ કહેવાતા મોટાઓ બધા મસ્તક નમાવીને બેઠા હતા. બેટા, જીવનમાં જ્યારે પણ સંકટ આવે ત્યારે આ કોઈ લૌકિકને ન બોલાવતી, કૃષ્ણના નામનો પુકાર કરજે, છેલ્લી ઘડીએ એ જ કામ લાગે છે. બેટા, એ જ વસ્ત્રનું રૂપ ધારણ કરી એણે જ મારી લાજ બચાવી.
જય.
અને જ્યારે આ સંસ્કાર આપ્યા છે ત્યારે ઉત્તરા પુકાર કરે છે ભગવાનના નામનો, અને ભગવાન અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી પુનઃ ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કર્યો. જ્યાં સુધી બ્રહ્માસ્ત્રનો પ્રભાવ રહે છે ત્યાં સુધી એ ગર્ભની રક્ષા પરમાત્મા કરે છે. અને ગર્ભમાં રહેલું બાળક ચારે બાજુ જુએ છે કે આ કોણ મારી રક્ષા કરી રહ્યું છે. પરિઈક્ષતિ ઇતિ પરીક્ષિત. જે ચારે તરફ ભગવાનને જુએ એ જ પરીક્ષિત છે. અને અહીંયા પરીક્ષિતનો જન્મ થયો છે.